નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પાઠ નંબર 6 બકોર પટેલનો કારેલા પ્રયોગ તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન કરીશું. તો પ્રકરણ 6માં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, લીટી કરેલા શબ્દોના સ્થાને એકમમાં વપરાયેલા શબ્દો કૌંસમાંથી પસંદ કરી વાક્ય સામે લખો. ઉદાહરણ છે અહીં કે દાળમાં જે તરે છે તે કોકમ અને મરચાં છે. તો અહીંયા કોકમ અને મરચાં, અહીંયા જે લીટી કરેલા શબ્દ છે, બરોબર, એના જગ્યાએ આપણે આ શબ્દ લખવાનો છે કારેલા અને મેથી. એટલે આપણો વાક્ય શું બને કે દાળમાં જે તરે છે તે કારેલા અને મેથી છે. ત્યાર પછી એવી જ રીતે પેલું છે કે કેરીનો રસ જોઈ ગોપાળદાસના મોંમાં પાણી આવી ગયું. તો અહીંયા કેરીનો રસ જે છે તેની નીચે લીટી કરેલી છે, તો એની જગ્યાએ અહીંયા આવશે લીલું પાણી, બરોબર, કે લીલું પાણી જોઈ ગોપાળદાસના મોંમાં પાણી આવી ગયું. એવી જ રીતે બીજું જે વાક્ય છે એની અંદર અહીંયા દૂધ શબ્દ નીચે લીટી કરેલી છે, બરોબર, તો એના સ્થાને કયો શબ્દ આવશે? દિવેલ શબ્દ આવશે, કે ગોપાળદાસનું મોં દિવેલ પીધા જેવું થઈ ગયું. ત્યાર પછી ત્રીજાની અંદર જવાબ શું આવશે કે જેમ તેમ કરીને કારેલા અને મેથી ખાધા. ત્યાર પછી ચોથાની અંદર આવશે પરમ દિવસે ગુડી પડવો છે, તે દિવસે કંસારને ઘી જમાડીશું. પાંચમું, બકોર પટેલ ભારે જિદ્દી. ત્યાર પછી આગળ હવે પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે કે ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દોની બંધ બેસતી જોડ બનાવો. તો અહીં ઉદાહરણ છે કડવાટ તો કડવો સ્વાદ. ત્યાર પછી પહેલો શબ્દ છે અહીં છટકી જવું, તો એના જેવી બંધ બેસતી જોડ કઈ આવશે? ભાગી જવું. એકી ટસે તો ટીકી ટીકીને, ઉબકો તો ઉલટી થવાનો ઉછાળો, દવા તો ઓસડ, નિદાન તો ઈલાજ, મિષ્ટાન તો મીઠાઈ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે કે આપેલા વાક્યના અર્થ ધરાવતા વાક્યો પાઠમાંથી શોધીને લખો. ઉદાહરણ છે અહીં કે ગળી વસ્તુ ઘરમાં રાખવી જ નથી, ગળી વસ્તુઓ નુકસાન કરે છે. તો આ જે વાક્ય છે એ વાક્ય જેવું જ અર્થ ધરાવતું બીજું વાક્ય જે આપણે પાઠમાંથી શોધીને લખવાનું છે, જે છે કે ગળપણ ફળપણ તો ઘરમાં જ ના જોઈએ, ગળપણથી જ તબિયતને નુકસાન થાય છે. તો આ મુજબ આપણે અહીં વાક્યો લખવાના છે. પહેલું વાક્ય છે કે ગોપાળદાસ બહારના માણસ નથી, આપણા કુટુંબીજન જ છે. તો એવો જ અર્થ ધરાવતું વાક્ય પાઠમાંથી કયું આવશે? પણ ગોપાળદાસ હવે મહેમાન કહેવાય જ નહીં, ઘરના માણસ ગણાય. બીજું, હું તમને મૂળ વાત કહેવાની તો ભૂલી ગયો. તો એનું વાક્ય કયું આવશે કે મુદ્દાની વાત તો ભૂલી ગયો. અહીંયા પ્રશ્નાર્થ ચિહ્ન નહીં આવે, બરોબર, અહીંયા ઉદ્ગાર ચિહ્ન આવશે.
ત્યાર પછી ત્રીજું, તો શું મહેમાનને તમારે કડવું કડવું ખવડાવવું છે? તો શું મહેમાનને તમારે કારેલા કડવા પ્રયોગનો સ્વાદ ચખાડવો છે? ચોથું, બહુ જાડા થઈ ગયા છો જે સારું નથી. તો બહુ વજન સારું નહીં, છાતીને નુકસાન કરે. પાંચમું, ઝાઝા કારેલા જોઈ ગોપાળદાસને ગુસ્સો આવ્યો, કે કારેલાનો ઢગલો જોઈ ગોપાળદાસ ભડક્યા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે કે નીચેનો ફકરો વાંચી આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. તો અહીં એક ફકરો આપેલો છે, આ ફકરો વ્યવસ્થિત રીતે તમારે વાંચવાનો છે અને ત્યાર પછી આગળ જે વાક્યો આપેલા છે તે વાક્યો ખરા છે કે ખોટા, સાચા છે કે ખોટા તે જણાવવાનું છે. પહેલું વાક્ય, વજન ખૂબ વધી જાય તેવું શરીર સ્વસ્થ કહેવાય, તો આ વાક્ય ખોટું છે. બીજું, ગળપણનું મારણ કડવાશ છે, તો આ વાક્ય ખરું છે. ત્રીજું, ગળપણ વધારે ખાવાથી સાવધ રહેવાની જરૂર નથી, તો આ વાક્ય ખોટું છે. ચોથું, કડવા કારેલા ખાવાથી શરીર નિરોગી રહે છે, તો આ વાક્ય ખરું છે. પાંચમું, ગોપાળદાસ ખૂબ ગળપણ ખાતા હતા, તો આ વાક્ય ખરું છે. ત્યાર પછી આગળ હવે પ્રશ્ન નંબર 5, જેની સૂચના છે કે પાઠના આધારે વાક્યોનો સાચો ક્રમ લખો. તો અહીં જે વાક્યો આપેલા છે તે વાક્યોનો ક્રમ લખવાનો છે, સાચો ક્રમ, બરોબર, જે પાઠના આધારે જોઈ અને લખવાનો છે. તો પાઠના આધારે પહેલું વાક્ય થશે, બકોર પટેલે ચોપાનિયામાં કારેલાના ખૂબ વખાણ વાંચ્યા. બીજું, બકોર પટેલ તો જાણે કારેલા લટ્ટુ બની ગયા. ત્રીજું, ગોપાળદાસ પૂનાથી આવ્યા. ચોથું, લીલું પ્રવાહી જોઈ ગોપાળદાસના મોંમાં પાણી આવી ગયું. પાંચમું, ગોપાળદાસ બેગ લઈ વિદાય થયા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે કે લાગુ પડતું ન હોય એ ચેકો. પહેલું છે અહીં કે કારેલાના ફાયદા, તો નીચે અહીં કારેલાના ફાયદા આપેલા છે. હવે એમાંથી જે ફાયદો લાગુ ન પડતો હોય તે ફાયદાને આપણે ચેકી નાખવાનો છે, બરોબર. તો અહીં માથું ન દુખે તે ચેકશું, એટલે કારેલાના ફાયદા કયા કયા થશે? બીમારી અટકે, ખાધેલું પાચન થાય, ભૂખ ઉઘડે અને તાવ ન આવે, બરોબર. આગળ ત્યાર પછી વૈદકમાં કડવી ચીજોના ફાયદા, તો કડવી ચીજોના ફાયદાની અંદર આવશે ભૂખ ઉઘડે, શરદી ન થાય, ગેસ ન થાય, પિત્ત ન થાય અને તાવ ન આવે. અહીં આંખો ન દુખે તે આપણે ચેકી નાખવાનું છે, કારણ કે વૈદકમાં કડવી ચીજોના ફાયદાને આ લાગુ પડતું નથી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 7, જેની સૂચના છે કૌંસમાં આપેલા શબ્દો પરથી ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો. તો અહીં કૌંસમાં જે શબ્દો આપેલા છે તે શબ્દો જે છે તેને આપણે ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાના છે, બરોબર. કે ઉદાહરણ છે અહીં એક શબ્દ છે ઉપાડવું, જે કૌંસમાં આપેલો છે શબ્દ ઉપાડવું, તેના ઉપરથી અહીં એક વાક્ય બનાવેલું છે કે પટેલે પરબીડિયું ઉપાડી લીધું. આ મુજબ આપણે વાક્ય બનાવીને લખવાના છે, બરોબર.
ત્યાર પછી પટેલથી પરબીડિયું ઉપાડાયું. તો આ મુજબના વાક્યો જે છે તે બે વાક્યો બનાવવાના છે. એક શબ્દ લીધો કૌંસમાંથી ઉપાડવું, એનું વાક્ય બનાવ્યું કે પટેલે પરબીડિયું ઉપાડી લીધું. ત્યાર પછી એનું જ બીજું વાક્ય બનાવ્યું, પટેલથી પરબીડિયું ઉપાડાયું. તો આ મુજબ વાક્યો બનાવવાના છે. ત્યાર પછી બીજો શબ્દ લઈ લીધો છે પીરસવું. તો પટેલે જમવાનું પીરસી દીધું, પટેલથી જમવાનું પીરસાયું. ત્યાર પછી ખાવું, તો પટેલે લાડુ ખાઈ લીધા, પટેલથી લાડુ ખવાયા. ત્યાર પછીનો શબ્દ છે ભાગવું. તો ચિરાગ ખેતર તરફ ભાગ્યો, ચિરાગથી ખેતરે ભગાયું. પીવું, તો મોહને પાણી પી લીધું, મોહનથી પાણી પીવાયું. ત્યાર પછી આગળ નીચવવું, જમનાએ કપડાં નીચોવી લીધા, જમનાથી કપડાં નીચોવાયા. આગળ ત્યાર પછી પ્રશ્ન નંબર 8, જેની સૂચના છે ઉદાહરણ મુજબ વાક્યો બનાવીને લખો. અહીં ઉદાહરણ છે બકોર પટેલથી કારેલા ખવાયા. તો અહીં વાક્ય એનું બનાવેલું છે કે બકોર પટેલે કારેલા ખાધા. તો આ રીતે વાક્યો બનાવીને લખવાના છે. પહેલું છે કારેલા કડવાટનો સ્વાદ ચખાયો, તો કારેલાની કડવાટનો સ્વાદ ચાખ્યો. બીજું, ગોપાળદાસ ઘરના માણસ ગણાયા, તો ગોપાળદાસને ઘરના માણસ ગણાવ્યા. ત્યાર પછી ત્રીજું વાક્ય, બકોર પટેલથી ગળપણ ખાવાનું બંધ કરાયું, તો બકોર પટેલે ગળપણ ખાવાનું બંધ કર્યું. ચોથું, તેમનાથી થાળી સામે ટીકી ટીકીને જોવાયું, તો તેમણે થાળી સામે ટીકી ટીકી જોયું. પાંચમું, થાળીમાં મેથીનું શાક પણ નખાયું, તો થાળીમાં મેથીનું શાક નાખ્યું. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 9, જેની સૂચના છે કે ગળી કડવી વસ્તુઓ પર બોક્સ કરો અને લખો. તો અહીં ગળી અને કડવી વસ્તુઓ જે છે તેના ફરતે દરેક જગ્યાએ બોક્સ કરેલા છે, બરોબર, જે તમારે જોઈ અને કરવાના છે. અને ત્યાર પછી સાઈડમાં અહીં ગળી વસ્તુઓ લખેલી છે, જે છે દૂધપાક, મોહનથાળ, રાબ, બરફી, કંસાર, જલેબી, શ્રીખંડ. એવી જ રીતે કડવી વસ્તુ લખેલી છે મેથી, કારેલા. ત્યાર પછી આગળ હવે પ્રશ્ન નંબર 10, જેની સૂચના છે કે આપેલા પ્રશ્નોના જવાબ લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, બકોર પટેલ કારેલા શા માટે ખાતા ન હતા? જવાબ છે કે બકોર પટેલને કારેલા કડવા લાગતા એટલે ક્યારેય ખાતા ન હતા. બીજો પ્રશ્ન, ગોપાળદાસ એક અઠવાડિયા સુધી કેમ ન રોકાયા? તો જવાબ છે કે ગોપાળદાસ ગળ્યા સ્વાદના ભોગી હતા, એને ગળ્યું બહુ ભાવે, પણ બકોર પટેલના ઘરે ત્રણેય ટાઈમ કારેલાની વાનગીઓ જોઈને ગોપાળદાસ 2 દિવસમાં જ પાછા ભાગ્યા, અઠવાડિયું રોકાયા નહીં.
ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, બકોર પટેલ કારેલા લટ્ટુ બન્યા પછી કડવો રસ ખાવા શું શું ખાતા હતા? તો જવાબ છે કે બકોર પટેલ કારેલા લટ્ટુ બન્યા પછી કડવો રસ ખાવા મેથી અને બીજી કડવી ચીજો પણ વધારે ખાતા હતા. ચોથું, દીવાનખાનામાં ગોઠવાયા પછી બકોર પટેલે ગોપાળદાસને કારેલા પ્રયોગ માટે તૈયાર કરવા શું શું કહ્યું? તો જવાબ છે કે બકોર પટેલે કહ્યું કે તમે બહુ જાડા થઈ ગયા છો, ગળપણ બહુ ખાઈ ખાઈ વજન વધી ગયું છે, તો તમારે ગળપણને તોડવા કડવો સ્વાદ લેવો જોઈએ, આવું કહ્યું હતું. આગળ ત્યાર પછી પ્રશ્ન નંબર 5, કારેલાનો ઢગલો જોઈને ગોપાળદાસને શા શા વિચારો આવ્યા? તો જવાબ છે કે ઓય બાપરે, કારેલા તો જીવ લેશે, નાસ મારા બાપ, હવે તો આજે જ પૂના પાછા ભાગી જવું પડશે, આવા ઘણા વિચારો આવ્યા. પ્રશ્ન નંબર 6, બકોર પટેલે ગોપાળદાસને લીમડાનો રસ પીવાનો મહિમા સમજાવતા શું કહ્યું? તો જવાબ છે કે ભૂખ ઉઘડે, શરદી મટે, ગેસ થાય નહીં, પિત્તને કાપે, તાવનો તરિયો દૂર ભાગે, આ અમૃત સમાન છે, આવા ઘણા ફાયદા બતાવ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 6 તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વ અધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.